કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે ગલગોટો. ગલગોટો મેં ચૂંટીને લીધો, ઢીંચક ઢીંચક વાગે રે લોલ. ગલગોટો મેં ઝૂકીને લીધો, ઝીંચક ઢીંચક વાગે રે. કાનો પૂછે રાધાજી, ક્યાં જઈ આપણે મળશું રે લોલ? મહાદેવજીના સુંદર મંદિર છે, ત્યાં જઈ આપણે મળશું રે લોલ. ગુલાબનો ગોટો ચૂંટીને લીધો, ઢીંચક ઢોંચક વાગે રે લોલ. ભજનમાં તો ફોટો જોઈશે, ફોટો ક્યાંથી લાવશું રે લોલ? ડાકોર ગામ મોટું બજાર છે, ત્યાં જઈ ફોટો લાવશું રે લોલ. ડાકોર ગામનું મોટું બજાર છે, ત્યાં જઈ ફોટો લાવશું રે લોલ. ભજન મારુડા વાજિંત્ર જોઈશે, વાજિંત્ર ક્યાંથી લાવશું રે લોલ? દ્વારિકા ગામના મોટા બજાર છે, ત્યાં જઈ વાજિંત્રો લાવશું રે લોલ. ગલગોટો મેં ચૂંટીને લીધો, ઝીંચક ઝીંચક વાગે રે લોલ. ભજનમાં મોટા કરાર છે, કેવા કેવા પ્રસાદ લાવશું રે લોલ? શિંગદાણા સાકર મામૂલી કહેવાય, પેંડાનો પ્રસાદ લાવશું રે લોલ. આપણા ભજનમાં ભેટનો કરાર છે, કેટલી ભેટો મૂકશું રે લોલ? એકસો એક તો મામૂલી કહેવાય, પાંચસો એક લેશું રે લોલ. ગલગોટો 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 ગલગોટો, ગલગોટો મેં ચૂંટીને લીધો, ઢીંચક ઢીંચક વાગે રે લોલ. આપણા ભજનમાં નાસ્તાનો કરાર, કેવા કેવા નાસ્તા કરશું રે લોલ? નાસ્તા કરશું રે લોલ. બટાકા પૌવા મામૂલી કહેવાય, પીઝા બર્ગર લેશું રે લોલ. બટાકા પૌવા મામૂલી કહેવાય, પીઝા બર્ગર ખાઈશું રે લોલ. ભજનમાં આવા કરાર ના હોય, આ તો અમથી મજા કરે લોલ. ભજનમાં આવા કરાર ના હોય, આ તો અમથી મજા કરે લોલ. ગલગોટો મેં ચૂંટીને લીધો, ઢીંચક ઢોલકું વાગે રે લોલ. હળી મળીને ભેગા થઈશું, ભજન કરશું રે લોલ. હળી મળીને ભેગા થઈશું, ભાવથી ભજન કરશું રે લોલ. ગલગોટો મેં ચૂંટીને લીધો, ઢીંચક ઢોલકી વાગે રે લોલ. મંડળની બહેનો ભેગી થઈ છે, ક્યાં જઈ ભજન કરશું રે લોલ? મંડળની બહેનો ભેગી થઈ છે, ભજન કરશું રે લોલ. ઓમકાર સોસાયટી સુંદર છે, ત્યાં બેસી ભજન કરશું રે લોલ.
અતિ સુંદર છે, ત્યાં બેસી ભજન કરશું રે લોલ. ગલગોટો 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 મેં ચૂંટીને લીધો, ઢીંચક ઢીંચક વાગે રે લોલ. ગલગોટો મેં ચૂંટીને લીધો, ઢીંચક ઢીંચક વાગે રે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. બોલ બોલ રાજા રણછોડ.